વિકસિત ભારત શ્રેષ્ઠ ભારતને ચરિતાર્થ કરવા ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી લોકસભા ચૂંટણી અન્વયે સંકલ્પ પત્રમાં સમાવિષ્ટ બાબતો અંગે લોકો પાસેથી જરૂરી સૂચનો મંગાવવામાં આવી રહ્યા છે, જે અંગેની વિસ્તૃત માહિતી બુધવારના રોજ યોજાયેલ પત્રકાર પરિષદ વેળા આગેવાનો દ્વારા અપાઈ હતી.
ખાસ કરીને વિકસિત ભારત સંકલ્પ બે હજાર ચોવીસના સંદર્ભમાં છે. આદરણીય જગત પ્રકાશ નડ્ડાજીએ આ કાર્યક્રમ છવ્વીસ ફેબ્રુઆરીએ કેન્દ્રીય સ્તરે લોન્ચ કર્યો. એ ભારતીય જનતા પાર્ટીનું મેળવવાનું આયોજન છે. અનેક માધ્યમો દ્વારા, સોશિયલ મીડિયાના માધ્યમો દ્વારા, પત્ર વ્યવહાર દ્વારા, નરેન્દ્ર મોદી એપ દ્વારા અનેક લોકોએ આખા દેશમાં, ખાસ કરીને યુવા શક્તિ, મહિલા શક્તિ, કિસાન શક્તિ, આ બધા જ લોકોએ જુદા જુદા તબક્કે આ સૂચનો મોકલવાનું ચાલુ કર્યું છે. કામગીરીની અનુભૂતિ થઈ છે અથવા યુવા મતદારો, જે નવા મતદારો છે, એ લોકોના જે એસ્પિરેશન્સ છે, એમની આકાંક્ષાઓ શું છે, એમના વિચારો શું છે, એ અમે આ જુદા જુદા માધ્યમથી, નમો એપ હોય કે મિસકોલ હોય, આ બધા માધ્યમથી મેળવવાના છે.
તો એ મેળવ્યા પછી તમે મેનિફેસ્ટો બહાર.
આજે વિજય સંકલ્પ બે હજાર ચોવીસ, કે જેને દેશની પ્રજા મોદી કી ગેરંટી તરીકે ઓળખે છે, એના અનુસંધાનમાં દેશના નાગરિકો પાસેથી આવનારી ચૂંટણીના મેનિફેસ્ટો તૈયાર કરવા માટે ભારતીય જનતા પાર્ટીએ એક રાષ્ટ્રવ્યાપી અભિયાન છેડ્યું છે. એમાં દેશના યુવાનો, મહિલાઓ, ગરીબો, કિસાનો, આમની પાસેથી જે અમૃતકાલનું આ સંકલ્પપત્ર બનવાનું છે, એમાં બે હજાર સુડતાલીસમાં આ જે નરેન્દ્રભાઈનું જે પાંત્રીસ ટ્રિલિયન ઇકોનોમી પહોંચવાનું જે લક્ષ્યાંક છે, એ પૂર્ણ કરવા માટે લોકભાગીદારી દ્વારા, જનભાગીદારી દ્વારા, જનવિશ્વાસ દ્વારા લોકોના વિચારો, એમની આકાંક્ષાઓ, એમની અપેક્ષાઓ પ્રાપ્ત કરીને અમે સંકલ્પપત્ર બનાવવા જઈ રહ્યા છે. જેના માટે અમે નેવું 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 વીસ ચોવીસ એક ટોલ ફ્રી નંબર છે. નમો એપ દ્વારા પણ આ સૂચનો આપી શકાય છે. અમારું એક ઈમેલ એડ્રેસ પણ છે. આખા ગુજરાતમાં છ હજાર સૂચન પેટીઓ પણ અલગ અલગ જગ્યાએ મૂકવાના છે. અમારા કાર્યકર્તાઓ, અમારા ચૂંટાયેલા પ્રતિનિધિ પણ જનસંપર્ક દ્વારા આ પ્રકારના સૂચનો મેળવીને સૌ સાથે મળીને સૌના સાથ સૌના વિકાસના માધ્યમથી એક ભારત શ્રેષ્ઠ ભારત પ્રાપ્ત કરવા માટેનું આ એક અભિયાન છે.